अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
બોલો.
સ્વામીજી, મને ટૂંકમાં જવાબ આપજો, હું થોડું સમજવા માંગુ છું. એ
ઓકે.
પહેલા હું એમ સમજતો હતો કે હું દેહધારી છું અને મન વચન કાયા હું ચલાવું છું, જે રોંગ બિલીફ કહેવાય અથવા મિથ્યા જ્ઞાન અને મિથ્યા દર્શન કહેવાય અને તેનાથી કર્મ બંધાય છે. બરાબર છે સ્વામીજી?
હમ બરાબર બરાબર છે, બોલો.
હવે મને દ્રષ્ટિ મળી કે હું આત્મા છું અને મન વચન કાયા એ કુદરતી રચના છે, જે રાઈટ બિલીફ કહેવાય, જેને સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શન કહેવાય.
ઓકે. હમ
એ બરાબર છે સ્વામીજી?
બરાબર.
હવે સવારના ઉઠતાથી લઈ રાત્રિના સૂતા સમય આખો દિવસ દરમિયાન અને રાત્રિના પણ સૂતા સૂતા સમયે સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શનનો પુરુષાર્થ કરીને ઉપયોગ કરીએ છીએ, એટલે હજુ આપણે પુરુષાર્થમાં છીએ અને કેવળ દર્શન થયું નથી, એટલે સમ્યક ઉપયોગથી સાંસારિક કર્મ બંધાતા નથી, પણ મોક્ષ માર્ગને લાયક અને સહાયક કર્મ બંધાય છે. એ બરાબર છે સ્વામીજી?
હા, એ તો બંધાય જ ને, બરાબર છે.
હવે દરેક સંજોગોને દ્રષ્ટિના પુરુષાર્થ દ્વારા આપણે કર્તા ભાવ, માલિકી ભાવ અને ભોગતા ભાવે ન જોઈ અને હું શુદ્ધાત્મા છું અને મન વચન કાયા કુદરતી રચના છે, તેમજ સામાવાળો શુદ્ધાત્મા છે અને તેના મન વચન કાયા કુદરતી રચના છે, તેમ જોવાથી આપણી પાસે સત્તામાં રહેલું અજ્ઞાન ઓછું થતું જાય છે અને ડેવલપમેન્ટ પણ વધતું જાય છે. એ બરાબર છે સ્વામીજી?
બરાબર છે, બરાબર છે.
હવે જેમ જેમ અજ્ઞાન ઓછું થતું જાય છે તેમ તેમ ડેવલપમેન્ટ વધતું જાય છે, તેમ તેમ દરેક સંજોગોમાં પણ સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શન જોવાની જાગૃતિ પણ વધતી જાય છે અને એનો ઉપયોગ પણ વધતો જાય છે.
યસ,
એ બરાબર છે સ્વામીજી?
બરાબર છે, બરાબર છે.
તો હવે જે હું આ ભાવમાં હું દાખલા તરીકે સ્વામીજી પચાસ ટકા ડેવલપમેન્ટ લઈને આવેલો છું અને દરેક સંજોગોમાં મને પચાસ ટકા સંજોગો મને જ્ઞાન દર્શન હાજર રહેશે અને પચાસ ટકામાં નહીં રહે, એટલે આ ભાવમાં હું પુરુષાર્થ કરીશ અને સંજોગોમાં મને જ્ઞાન દર્શન નથી રહેતું તો પાછળથી જોઈને એવી રીતના ડેવલપમેન્ટ વધારીશ, હું સિત્તેર ટકા પહોંચીશ.
હમ હમ
તો આવતા ભાવમાં મારા જે કર્મો બંધાશે સ્વામીજી એ ત્રીસ ટકા અજ્ઞાન અવસ્થાના બંધાશે કે આ સિત્તેર ટકા જ્ઞાન દર્શનનો ઉપયોગ રહ્યો તેનાથી પણ મારું આયુષ્ય કર્મ ને બધું ચાર જે અઘાત ઘાતી કર્મો છે એ બંધાય છે?
કહો કહો. કર્મ બંધાવા એટલે શું? કર્મ બંધાવા એટલે એવા કર્મ કે જે કર્મ આવે અને જતા રહે, છતાં પણ તમારે જ્ઞાનનો ઉપયોગ ન કરવો, એનું નામ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક કર્મ. અને સંસારને લાયક અને સહાયક કર્મ એટલે અજ્ઞાનતાથી બંધાયા છે અને ઉકલે છે, હવે તમારે જ્ઞાન દર્શનનો ઉપયોગ કરવો પડશે.
બરાબર છે.
એ આગળ આગળ એવી રીતે છેલ્લા અવતારમાં મહાપુરુષોને અજ્ઞાન ન હોવાથી એ મુક્ત રહી શકે છે. મન વચન કાયા તો આપણા કરતા પણ ભયંકર હતા તોય,
હા,
કારણ કે એમનો ઉપયોગ સહજ થઈ ગયો.
બરાબર છે.
હમ એટલે કહેવાનો મતલબ છે કે અજ્ઞાન શૂન્ય ન થાય ત્યાં સુધી ઉપયોગ સહજ ન થાય, પણ ઉપયોગ પાવરફુલ થાય.
બરાબર.
સહજ એટલે શું? અપ્રયત્ન દશા.
હા,
અને પુરુષાર્થ એટલે શું? જ્ઞાન દર્શનનો ઉપયોગ કરવો પડે.
બરાબર છે.
હવે આ બે બે ડિફરન્સ ખ્યાલ આવી ગયો તમને?
હા સ્વામી,
હમ એટલે અત્યારે આપણે પુરુષાર્થના સ્ટેજ ઉપર છે. એટલે પુરુષાર્થના સ્ટેજમાં બે જ વસ્તુ બને, ઉપયોગ કરશો તો મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક, અને ઉપયોગ નહીં કરો તો સંસાર માટે લાયક અને સહાયક બંધાશે.
બરાબર
પછી પાછું સંસારને માટે લાયક અને સહાયક કર્મો બાંધ્યા હશે તો નેક્સ્ટ બર્થમાં તમે ઉપયોગ કરીને તમારે એ કર્મોને સમભાવમાં રહીને નિકાલ કરવો પડશે.
બરાબર સ્વામી. હવે સ્વામીજી, આ મિથ્યા જ્ઞાન અને મિથ્યા દર્શન એ રોંગ બિલીફ છે, તેનાથી અજ્ઞાન વધે છે અને કર્મ બંધાય છે. જ્યારે સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શન એ રાઈટ બિલીફ છે, તેનાથી કર્મ બંધાતા નથી અને સત્તામાં રહેલ અજ્ઞાન પણ નાશ થાય છે. હવે રાઈટ અને રોંગ બંને બિલીફ જ છે, તો રાઈટ બિલીફ થી કર્મ બંધાતા નથી અને રોંગ બિલીફ થી કર્મ બંધાય છે, તેની પાછળનું સિદ્ધાંત શું છે?
કહું કહું રાઈટ બિલીફ અને રોંગ બિલીફ બંને બિલીફથી કર્મ બંધાય છે. રાઈટ બિલીફ રોંગ બિલીફથી સંસારને લાયક અને સહાયક બંધાય છે, રાઈટ બિલીફથી મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક બંધાય છે. અને જે દિવસે અજ્ઞાન ઝીરો થઈ ગયું પછી રોંગ રાઈટ બિલીફ રહેતી નથી.
એટલે એને સ્વાભાવિક પુરુષાર્થ કહેવાય. શું કહેવાય?
સ્વાભાવિક પુરુષાર્થ.
જેમાં જેમાં પ્રયત્ન હોય નહીં, એટલે એને દશા કહેવાય.
બરાબર.
હમ
રાઈટ બિલીફ થી સ્વામીજી કર્મ બંધાય છે તો રાઈટ બિલીફ થી અજ્ઞાન નો નાશ પણ થતો જાય છે ભેગું ભેગું.
હા, અજ્ઞાનનો નાશ થાય છે, ખ્યાલ આવ્યો? પણ કર્મ બંધાય છે, કારણ કે પુરુષાર્થ છે ને. કુદરતનો કાનૂન એવો છે કે પુરુષાર્થનો મતલબ જ ફળ આવવું.
બરાબર.
એટલા માટે કીધું કે લાસ્ટ બર્થમાં પુરુષાર્થ હોતો નથી, માટે કર્મ બંધાતા નથી, માટે જન્મ મરણના ચક્કર બંધ થઈ જાય છે.
બરાબર. હવે સ્વામીજી એક
પુરુષાર્થ શબ્દ બોલો, પુરુષાર્થ શબ્દ બોલો એટલે કે હજુ તમે કુદરતની એક્ઝામમાં છો અને કુદરતની એક્ઝામમાં સો ટકા પાસ થવું પડે. નેવું ટકા નવ્વાણું ટકા પાસ થયા હોય તોય નહીં ચાલે.
બરાબર.
હા,
હા સ્વામીજી, મને એ સમજાતું નથી કે આપણે અવારનવાર ઉદાહરણ આપીએ છીએ કે ભાઈ રામ ભગવાનને વનવાસ શા માટે આવ્યો? કે એમને પ્રતિક્રમણનું જ્ઞાન નહોતું આગલા અવતારમાં? તો કે જ્ઞાન તો હતું પણ એમણે પ્રતિક્રમણ ના કર્યા, પણ અજ્ઞાન નાશ કરવામાં પુરુષાર્થ કર્યો.
યસ,
તો એક બાજુ કર્મ બંધાય છે ને એક બાજુ અજ્ઞાનનો નાશ પણ થાય છે, એ બે સાથે કેમ થાય છે?
કહું કહું તમને, જ્યારે કર્મ બંધાવાની પરિસ્થિતિ ઊભી થઈ ભગવાન શ્રી રામને આગલા અવતારમાં, તે વખતે જ્ઞાનનો ઉપયોગ ના થયો,
બરાબર.
એટલે બીજ પડી ગયું. પણ પછી રામે બીજ પડી ગયા પછી હવે મારે બીજ પડી ગયું એના ઉપર.
હા.